નમસ્કાર, જોહાર, ગુડ મોર્નિંગ. અત્યારે ધારાસભ્ય અનંત પટેલની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ધારાસભ્ય અનંત પટેલે પણ જે ઓપરેશન સિંદૂર છે એના માટે સૈનિકોનું મનોબળ મજબૂત થાય એના માટે શુભકામના પાઠવી છે અને એમણે જે કહ્યું છે કે ભારત દેશમાં અત્યારે એકતાનો માહોલ છે, સમગ્ર દેશમાં અત્યારે એકથી એકતાનો માહોલ દેખાઈ આવે છે અને એકતાનો માહોલ હંમેશા રહેવો જોઈએ એમ પણ એમણે જણાવ્યું છે. ધારાસભ્ય અનંત પટેલની પ્રતિક્રિયા આવી છે. અનંત પટેલે કહ્યું છે, ચીખલી વાંસદાના ધારાસભ્ય છે અનંત પટેલ અને અનંત પટેલે પણ એક પ્રતિક્રિયા આપી છે ઓપરેશન સિંદૂર માટે. ઓપરેશન સિંદૂર કેટલું મહત્વનું હતું ભારત દેશ માટે, દેશના નાગરિકો માટે, એ પણ એક મહત્વની વાત છે, જેના માટે ધારાસભ્ય અનંત પટેલની જોરદાર પ્રતિક્રિયા આવી છે. જી.
જે પહેલગામમાં પ્રવાસીઓ પર જે હુમલો કરવામાં આવ્યો હતો એના જવાબમાં ભારતીય સેનાએ જે પ્રકારે પીઓકેમાં હુમલો કર્યો છે અને આતંકવાદનો સફાયો કર્યો છે, ખૂબ સરસ, આપણી સેના માટે સરાહનીય વાત છે. અને આવું કોઈ પણ આપણા દેશના લોકો કે આપણા દેશ માટે કોઈ ખરાબ કુદ્રષ્ટિથી જોઈ એને વળતો જવાબ આપવો જ જોઈએ અને અમે સેનાની હિંમત, બહાદુરીને અમે દાદ આપીએ છીએ. આવી જ રીતે દેશના વિરોધી આતંકવાદીઓનો સફાયો કરો.
અનંતભાઈ, જે રીતે આખા દેશમાં અત્યારે માહોલ બની રહ્યો છે તો એને લઈને તમને શું લાગે છે કે તમારું શું મંતવ્ય છે આના માટે?
આખા દેશમાં એકતાનો માહોલ છે, ન ધર્મ ન જાતપાત, પરંતુ આપણે સૌ ભારતીય છીએ અને ભારતીય હોવાના નાતે કોઈ ભારતીય નાગરિક પર જો હુમલો કરશે અથવા ભારત દેશ પર જો કોઈ કુદ્રષ્ટિ નાખશે તો એને છોડવાના નથી. આ મુદ્દો એવો છે કે પોતાનો પક્ષપાત છોડીને દેશની સલામતી અને સરહદની સુરક્ષા માટે આપણે સૌએ એક થઈને કામ કરવું જોઈએ.
અનંતભાઈ, અહીંયા જે અત્યારે યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે, મોક ડ્રીલ થવા જઈ રહ્યા છે, બધી જગ્યાએ લોકોને શિક્ષણ આપવામાં આવે છે. આપણા વિસ્તારમાં લોકોને મોક ડ્રીલ શું છે એ પણ ખ્યાલ નથી. લોકોને એવું છે કે હુમલો થયો છે, નવસારીમાં જ્યારે મોક ડ્રીલ કરવામાં આવ્યું, વાંસદામાં મોક ડ્રીલ કરવામાં આવ્યું, ત્યારે એમ જ લોકોને છે કે હુમલો થયો છે તો હુમલાખોર ક્યાં છે ને આવા બધા લોકોના પ્રશ્ન છે. એના માટે લોકોને એક અવેરનેસ માટે એક મેસેજ આપી દો.
ઓગણીસો એકોતેર પછી પહેલીવાર આ મોક ડ્રીલ કરવામાં આવ્યું છે, એટલે સામાન્ય રીતે લોકોને નહીં ખબર હોય, નવા યુવાનોને નહીં ખબર હોય, પરંતુ જે ગઈકાલે મોક ડ્રીલ કરવામાં આવ્યું છે તેમાં એક લોકોમાં ચેતનાનો સંચાર થયો છે અને કઈ રીતે હવાઈ હુમલો થાય ત્યારે કઈ રીતે બચવું જોઈએ, એના માટે કઈ રીતે પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ, કઈ રીતે તકેદારીના પગલાં લેવા જોઈએ, એના વિશે લોકોને પણ ખ્યાલ આવ્યો. લોકોએ પણ એમાં ખૂબ સહકાર આપ્યો. આપણે લોકોનો પણ અભિનંદન માનીએ છીએ. જો આવી કોઈ ઘટના બને, આપણા પર હુમલો થાય તો આપણે સુરક્ષિત જગ્યામાં જવું જોઈએ અને આપણા દેશના આર્મીને, આપણા દેશના દેશની સુરક્ષા માટે આપણે સૌએ પહેલ કરવી જોઈએ.
જી, આપણી સાથે અનંતભાઈ હતા અને અનંતભાઈ આપણને કહ્યું કે જે રીતે અત્યારે દેશનો એકતાનો માહોલ છે, એકતાનો માહોલ ખૂબ જ યોગ્ય છે અને જે રીતે મોક ડ્રીલ થાય છે આપણા વિસ્તારમાં અને લોકોને એક મેસેજ અને સંદેશો પણ આપ્યો છે કે જે રીતે આવી રીતે કોઈ ઘટના થાય તો શું કરવું એ જાણવું ખૂબ જરૂરી છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.